મિત્રો, આજે અમે અહીંયા આવ્યા છીએ કાઠડા અને અહીંયા કને મારા ખ્યાલથી જે આ મંદિર છે મહાદેવનું અને ભોળાનાથનું આ જે શિવલિંગ છે તો સ્વયંભૂ શિવલિંગ છે એવું મારું માનવું છે અને એ હકીકત પણ છે. જ્યારે વિશ્રામભાઈ ગઢવી અને ભીમસીભાઈ ગઢવી અને એમનું જે આ જન્મભૂમિ કાઠડા અને આજે ચારણોની સાથે અમે જ્યારે અહીંયા આવ્યા છીએ ત્યારે મહાદેવના સાનિધ્યમાં અને એમાં મહાદેવભાઈ તો હર વખતે અમારી સાથે હોય છે અને મહાદેવભાઈને સાંભળી છે, પણ એકાદી રૂચા એવી મહાદેવની કે જ્યારે ભગવાન કૃષ્ણનો જન્મ થાય અને ત્યારે ભગવાન શિવ જ્યારે એક યોગીનું રૂપ લઈને આવે અને એકાદી એની લાઈન જો મને આ ગઢવી સંભળાવી દે તો મહાદેવના સાનિધ્યમાં ખૂબ સારું પુણ્ય પ્રાપ્ત થાય.
ક્યાં બાત હે, વાહ વાહ.
તો વિશ્રામભાઈ પ્લીઝ સંભળાવો તમે.
જય હો, જય હો, જય હો. મહારાજ, મૂકડે તો અહીં અહીં એકડી સળાયો ને સાહેબ, એ આ કે યાદ અહીં હેકડી
ના, મને ગાતા નથી આવડતું એટલે.
એટલે મને શું છે કે મેં આ આ સ્તુતિ છે ને એ ગાઈ, પણ અમારે શું સ્વર પકડવો પડે એટલે હાર્મોનિયમ ખપે.
હા, તો તમારા સાથે હાર્મોનિયમ ગાશું અને આમને મહાદેવભાઈને હાર્મોનિયમની જરૂર નથી. તો મહાદેવભાઈ નગરમાં જોગી આયા જરા.
વાહ, જય હો. હા, ક્યાં વાત હે, જય હો, જય હો.
હા,
એ પણ મને
વાંધો નહીં, કોઈ પણ બીજું ગાઓ મહાદેવનું.
હા, ગમે ગમે તે ગાઓ ને, કાંઈ વાંધો નહીં. હા,
આ તો ભોળોનાથ છે, સમજ્યા? જે આપણે એક લોટા બિલી શું કહેવાય, જલકી ધારા.
નિસરણી માંડીને દુનિયામાં ઊભા જોગી લઈને આવ્યા.
હા,
વાગંભરમ ભસ્મં વરમ જટા જૂટની વાત, વાગંભરમ ભસ્મં ભરમ જટા જૂટની વાત, આસન માય બેઠ હૈ કૃપા સિંધુ કૈલાસ. જબ આયો તો જગત માને જગ હસે તુમરો, જબ આયો તું જગત માં જગ હસે તુમરો, કરણી એસી કર કે ચલો તુમ હસે ને જગ રો.
જય હો, જય હો, વાહ,
શંકર ને રટી લે ભોલા, શંભુ ને રટી લે, છોડી દે બીજા મેલી દે બીજા, કપટ દીના નાથ ને રટી લે.
જય હો,
કોઈ ચડાવે ગંગા સાગર, કોઈ ચડાવે દૂધ, કોઈ ચડાવે ગંગા સાગર, કોઈ ચડાવે દૂધ, કોઈ ચડાવે બીલી પત્ર, કોઈ ચડાવે બીલી પત્ર, કોઈ ચડાવે ભંભૂત મના શંકરને રટી લે ભોલા, શંભુને રટી લે. છોડી દે બીજા, મેલી દે બીજા, કપટ દીના નાથને રટી લે. રાજા ચડાવે ગંગા સાગર, રયત ચડાવે દૂધ, રાજા ચડાવે ગંગા સાગર, રયત ચડાવે દૂધ, બ્રાહ્મણ ચડાવે બીલી પત્ર, બ્રાહ્મણ ચડાવે બીલી પત્ર, જોગી ચડાવે ભંભૂત મના શંકરને રટી લે ભોલા, શંભુને રટી લે.
જય હો. વાહ
છોડી દે બીજા, મેલી દે બીજા, કપટ દીના નાથને રટી લે. જય મહાદેવ.
વાહ, જય મહાદેવ. નમઃ પાર્વતી પતિ હર હર.
વાહ. આમ વસાભાઈ આમ પકડી રાખ્યા.
બોલો કલ્યાણેશ્વર મહાદેવ કી જય.
ના ના, હું તમને ગભરાવતો નથી. વસાભાઈને એમ કે વળી મહારાજ ગભરાવે છે.
મને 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 આવડે નહીં, શું કરવું હવે?
ના, પણ એમણે જે ભોળાનાથની વાત કરીને સમજી લ્યો તો કે જે મનની ઈચ્છા પૂરી થાય, તો જેટલા રાક્ષસોએ તપસ્યા કરીને એ ભોળાનાથની જ કરી છે
આવડે ને આવડે કે નહીં?
ક્યાં વાત, એને જ આપ્યા છે.
અને એને જ વરદાન આપ્યા છે બધાને. તો આ તો એ જગ્યા જ એવી છે. અને આપણે પણ આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે કોઈ પણને જો કાંઈ પણ ઈચ્છા હોય ને તો તમારા ગામમાં જો શિવનું મંદિર હોય અને ઉहाँ કને જઈ અને જો એ એક દિલથી પાણીનો લોટો ખાલી શિવલિંગ ઉપર અભિષેક કરે તો એની મનોકામના પૂરી થાય એમ.
બરાબર છે.
વાહ વાહ મહારાજ, જય હો જય હો જય હો
એટલું એ શિવનું મહાત્મા છે એમ. તો એટલે બીજી કોઈ વસ્તુમાં ન પડવા કરતાં જો શિવની તરફ ધ્યાન રાખવામાં આવે
જય હો.
શિવ અને શક્તિ,
તો ઘણું બધું સારું થઈ જાય છે.
વાહ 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 વાહ,
શિવ અને શક્તિ બે ની.
અને એમાંય જેમ એમણે વાત કરી કે હાર્મોનિયમ સાથે તાલ મિલાવે તો જ ગાઈ શકે, પરંતુ હું એમ કહેવા માંગુ છું કે જે ભગવાનની ભોળાનાથની આરાધના છે એમાં તમે શંભુને યાદ કર્યા, શંભુ શરણે પડી, તો એ હાર્મોનિયમ કરતાં પણ વિશેષ હતો એમ મને લાગે.
જય જય મહારાજ, વાહ જય.